નમસ્તે મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શામપરા સિત્સર ગામે. ત્યાં મૂળજીભાઈ ભલાણીની વાડીએ આપણે જોઈ રહ્યા છે sharbati tukda ઘઉં અને એમના જે ખેડૂત છે દર્શનભાઈ મૂળજીભાઈ ભલાણી, એ આપણને ઘઉં વિશે માહિતી આપશે.
નમસ્તે. આ જે ઘઉં છે એ છે sharbati tukda અને organic ghau છે. આપણે આ ગૌકૃપા અમૃતમના બેક્ટેરિયાનો યુઝ કરીને પકવેલા છે અને ઉતારોય પણ ખૂબ સારો આવ્યો છે. એક વીઘે આઠ ગુણનો ઉતારો આવ્યો છે આપણે આ ઘઉંનો. અને તમે ક્વોલિટી જોઈ શકો છો. મેં ભાઈને ચખાડ્યા છે, ખવડાવ્યા કાચા ઘઉં, કેવા લાગ્યા એની જાતે જ કહેશે. કેવા લાગ્યા તમને ખાધા પછી?
દાણો મીઠાશ છે અને મોઢામાં કોઈ પેલું એવું અલગ બીજો વાસ કે એવું સ્મેલ રહેતું નથી, સંપૂર્ણ એ ખાઈ શકાય એવા છે.
ઓકે, તો મિત્રો મારું તમને ભલામણ છે કે આ ઘઉં લગભગ સિત્તેર ગુણ જેવા મારી પાસે પડ્યા છે. જો કોઈને જરૂરિયાત હોય અને આ ઘઉંની મજા લેવી હોય, ઊંચા ઊંચી ક્વોલિટી નંબર વન ક્વોલિટીના sharbati tukda ઘઉં તમારે ખાવા હોય તો મારો સંપર્ક કરજો. હું તમારા ઘરે પહોંચાડવાની વ્યવસ્થા કરીશ.
દર્શનભાઈ, તમારો સંપર્ક નંબર જણાવો.
એકાણું જીરો બેતાલીસ છસો છાસઠ સત્યોતેર.
આ નંબર તમને કમેન્ટમાં પણ નીચે મળી જશે. આ ઘઉં એમણે અમદાવાદ, સુરત અને ભાવનગરમાં તો લોકોને પહોંચાડ્યા જ છે.
હા.
આ સિવાય બીજે ક્યાંય પણ જોતા હોય તો એ ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા કરીને તમારા ઘર સુધી પહોંચશે એ વ્યવસ્થા કરી આપશે. આવા પ્રાકૃતિક ઘઉં આપણને મળતા હોય તો જરૂરથી એક વખત એનો પ્રયોગ કરવો જોઈએ અને એક વખત ખાધા પછી એવું બની શકે કે દર વર્ષે તમે સીધા ખેડૂત પાસેથી પ્રાકૃતિક ઘઉં ખરીદીને જ ખાઓ. ઘઉં એ એવી વસ્તુ છે કે જેનું આપણું વપરાશ વધારે છે, એટલે જો ઝાઝા વપરાશની વસ્તુ આપણને શુદ્ધ અને પ્રાકૃતિક મળી તો આપણા સ્વાસ્થ્યમાં પણ ખૂબ જ એનો ફાયદો જોવા મળશે. અને આ સિવાય તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે જણાવજો, એનો ખેડૂત મિત્ર તમને યોગ્ય જવાબ આપશે. નમસ્તે.